he manav vishwas karile, સમય બની સમજાવું છું. he manav vishwas કરી લે, સમય બની સમજાવું છું. ઈચ્છાથી હું આ ધરતી પર અવતાર ધરીને આવું છું. તું જો મુજને તર છોડે તો દુનિયામાં હું જાઉં ક્યાં? તું જો મુજને તર છોડે તો દુનિયામાં હું જાઉં ક્યાં? he manav vishwas કરી લે, સમય બની સમય.
હેલો મિત્રો, કેમ છો? તો ભજન કેવું લાગ્યું? વીડિયો ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, તમારા દોસ્તોને આપણો વીડિયો શેર કરી આપણી જે બી સોડા વ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સબસ્ક્રાઈબ કરો યાર, એમાં શું તમે પેલી રાખો છો, ચીકણા વેડા કરો છો તમે, એવું નહીં રાખવાનું. ખાલી એક કાળા બટન ક્લિક કરી દેવાનું એટલે આપણી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. આપણા ગુજરાતી ભાઈ તરીકે ગુજરાતી ભાઈને ટેકો કરો. જય માતાજી. આગલા વિડીયોમાં મળીશું અને બીજું ભજન સાથે આપણે ફરી મળીશું.